આજે તો દાળ ભાત બનાવે છે ખાલી. તો ભાત થઈ ગયા છે, દાળ મૂકી છે ને લસણ ફોલી નાખું, પછી આ બધું સુધારી નાખું, પછી દાળ વઘાર નાખી ને મોડા મોડા પછી બીજું કાંઈ માંડવી પાક કે તલ સાંકળી કે કાંઈ કરવું હશે તો કરીશું. અત્યારે આ તો કરી લઈ જમવાનું. તો પહેલાં તો માણસો જમવાનું બનાવતા, બાજરાના રોટલા કરે તો સુગંધ આવે કે બાજરાના રોટલા થાય છે. ઠીકરાના ઓલા કુરડા આવે, કુરડા, એમાં દહીં બનાવે તો ટેફા જેવું દહીં થાય. અત્યારે તો બધું બધું સ્ટીલમાં, ટીનમાં. પેલા ગમે એ ખાવાનું બનાવો તો સુગંધ આવતી, રોટલા કરે તો વાસ આવે બહાર કે બાજરાના રોટલા થાય છે. પાટિયામાં છાશ ભરી રાખે ઠંડી બરફ જેવી ઉનાળાની. અત્યારે તો ફ્રીજમાં રાખી ઠંડી કરીને પી લે. બીજું હું લસણ કઈ બધું ફોલી લે, મોડું થાય છે ખાવાનું. લીલું લસણ એ નાખું છે ને, આદુ લીલું લસણ ને બધું. પછી મારા વાળું ગાજરનું અથાણું એમના પડ્યું છે, એનો મસાલો કરવો હશે. ઝીણું ઝીણું બહુ છે હાવ.
આજે એવી ઠંડી નથી કા બારે? ઓલો છે રમવા આવે તો જમવાનું થઈ જાય. લસણ છે ને ઝીણું ઝીણું બહુ લીધું, મોટું લેવાય. ક્યારે થાય બધું. હવે આ સુધાર નાખું છું. આટલું ફૂલ નાખ્યું, આ સુધાર નાખું. મોટા મોટા કરું એટલે દાળમાં કાઢવાય તો કાઢ નાખાય. મરચાં નાખીએ. હવે લીલું લસણ નાખો, મસ્ત દાળ થાય. લીલું લસણ હોય ને સરસ થાય. અત્યારે શિયાળાનું લીલું લસણ ને બધું આવે, બધું ખવાય. આદુ તો ખાંડી નાખશે. હવે મોટું મોટું થઈ ગયું હો. ઝીણું હોય ને તો સરસ હોય. હવે મોટું થઈ ગયું. હાલ બસ એટલું જ નાખવું છે હવે.
આ બધું તૈયાર કરી દઉં ને તો બને ને. આદુ જાજી હોય ને તો દાળ સારી લાગે. ટમેટા એટલા જ નાખવા છે, બે ઘણા એટલા તો કા બે તો જાજા. સવારે શાકભાજી બધું લઈ આવું છે. હવે સુધાર દઉં, આ બે કાઢી નાખું છું. ધોવાનું છે ને બધું. સુધાર નાખું હું તો, પછી ધોઈ નાખું. મરચું તીખું લાગે છે બહુ. દાળ ભાત જ ખાલી બનાવું, બીજું કાંઈ જમવાનું બનાવવું હોય તો બનાવે. છોકરાને દાળ ભાત વધારે ભાવે. અને દેશી ટમેટા છે.
તલ લેવા ગઈ હતી, તલ નતા. તલ હોત તો શીકે બનાવે થોડી ઘેરે. તલ નહોતા. એ કાંઈ લાવશે. હા, કાંઈ હવે જાય લઈ આવે. બીજું આવું કાંઈ સુધારવું છે કે ના? થઈ જાય બધું. સંભારો કરવો હોય તો કોબીન લાવો, બધું સુધાર દો, સુધાર નાખીએ બેઠા બેઠા. હરીશાન તો ગયો ને રમવા. ગયા તો એને કીધું હતું દૂધની કોથળી એક લેતા આવે કે બુક કરાવી દી. અરે બે ના આવું જોઈએ, બે હારા ને.
થઈ ગયું બસ. આ થઈ ગયું. હવે શું? આવા ચાર પાંચ લઈ લો, બસલું નાખી દઈએ એમાં. પછી રોસડા વાળો બહુ હોય, પાકી ગયું હોય, માથે માથે લઈ લો. હવે થઈ ગયું આ બધું મારે. દાળનો મસાલો બધો તૈયાર થઈ ગયો. હવે વઘાર કરી નાખો. માથે ચાલો, આ તમારું બધું તૈયાર થઈ ગયું. હવે શું કરું? સંભારો કરવો એટલે લઈ આવી દે તો સંભારો કરી નાખીએ થોડો, નહીં તો પછી રાખી દઉં. ખોલી નાખું થોડુંક હજી વધારે ખ્યાલ છે એટલું. અંદર લસણ જાજુ હોય તો સારી લાગે દાળ.
હા, ઝીણું છે. તમારે રોટલી રોટલા જે બનાવવા હોય બનાવો. રોટલી કરવી હોય તો રોટલી કરો, સંભારો કરવો હોય તો સંભારો લઈ આવો તો સુધાર દો. હવે ફોલી નાખો, ધીરે ધીરે. આ તો મંદિરે ન ગઈ, મજા નથી, ન ગઈ. ના, એ માણ ઠંડી લાગતી હતી હવામાં. મને ઓલું થોડુંક બનાવી દેજે ને મિક્સરમાં, ઓલું બદામના કાજુ થોડાક પીસી દેજે ને, તો ઓલું તો થોડુંક બનાવી નાખીએ. સવારમાં છોકરા નિશાળે જાય એટલે લઈ જાય. દક્ષભાઈને એવું તો ભાઈ છે મીઠું મીઠું તો.
ઉકેલ મેથીના અત્યારે દળીનો જાડી એવી દળી નાખે, ઉકલ મેથીનું જે થોડીક શેકી નાખે લોટ ને પછી એના પાક બનાવે, એ ઢેફરા બનાવે. સવારમાં એક એક ઢેફરું ખાઈ જાય. જેને બહુ દુખાવો હોય હાંધાનો એને હુકેલ મેથી દળીને અત્યારે બનાવે, કાંઈ ન નાખે, ખાલી ઘી ને ગોળમાં જ બનાવે. કડવી તો લાગે પણ એ બહુ ગુણ કરે એમ. કાચો ગુણ અત્યારે ખોરાકમાં બધું લેવાય. એટલું બધું કર્યું બસ ને, એટલું લસણ તો ઝાઝું થઈ જાય પછી. હવે રાખી દઉં લસણ.